જૈનમના ગાંઠિયા ખાવા હોય તો લાઈનમાં ઊભું રહેવું પડે.
રાજકોટમાં આવી એટલે પેલા ગાંઠિયા ખાવાના.
આ કેસરિયા જલેબીનું જ પેટ લાગે.
વાલા ગોળ ગોળ જલેબી.
ભાઈ ખુદ એમ કે છે કે જૈનમના ગાંઠિયા ખાવા હોય કે ફાફડા ખાવા હોય એટલે લાઈનમાં ઊભું રહેવું પડે.
100%.
કેટલા ટાઈમથી ખાવ છો?
ભાઈ, અમે તો આ ચાલુ થયું ત્યારથી ને એક મિત્રોએ રેફરન્સ આપ્યો હતો કે ભાઈ, અહીંયા તમે જાઓ.
કુણા કુણા માખણ જેવા આમ કરો ને ત્યાં ભૂકો થઈ જાય, એટલે મજા જ આવે રાખે ખાવાની.
મારો ભાઈ અહીંયા આવતો, પછી હું આવવાનું ચાલુ થયું.
રેગ્યુલર કસ્ટમર થઈ ગયા.
રેગ્યુલર રેગ્યુલર હો ભાઈ.
એક વાર આવે એટલે અનેક વાર આવવું પડે, એ વાત પાકી.
100% આવવું જ પડે, એમાં સવાલ જ નથી કોઈ.
કોઈ વાત જ નથી, કારણ કે અહીંયા 5 જાતના તો ખાલી સંભારા આપે છે. જો આ પોપૈયાનો છે, બાફેલો સંભારો છે, ભરેલા મરચા છે, તળેલા મરચા છે, બે જાતની બીજી આ ચટણી છે. આ રાજકોટમાં તમને એક જગ્યાએ મળી રહે છે, કાંઈ ઘટે જ નહીં. એક વાર આવો એટલે અનેક વાર આવવું પડે. બધા લાઈનમાં તમે ક્યારે ના ઊભા છો?
અમે અડધી કલાક થયો પછી.
અડધી કલાકથી ઊભા છો. તમે ગાંઠિયા ખાવ છો ખરા એમ ને?
ગાંઠિયા ખાય છીએ. આ જ એરિયામાં રહી છીએ ને બધી મીઠાઈથી અમને બહુ આનંદ આવે છે.
વાહ, તમે?
5-10 મિનિટ થઈ હજી લાઈનમાં ઊભા.
આવી જાય ને વારો, વારો આવી જાય. 7 વાગે અહીંયા તાવડા ચાલુ થઈ જાય, 11 વાગ્યા સુધી એક જ ધારા ફાફડા ગાંઠિયા મરી મસાલાથી ભરપૂર બનાવે, ડબલ મરી નાખે છે. ફાફડા ગાંઠિયા લ્યો કે વણેલા લ્યો. હવે વારો આવી ગયો એમને તમારો.
વારો આવી ગયો ભાઈ, ફટાફટ આવી ગયો વારો.
આવી રીતે જ ફાફડા આપે, પાછા પ્યોર સિંગ તેલમાંથી બનાવે એટલે કઈ ચિંતા જ નહીં.
આવી રીતે જ આપે.
ને સિંગ તેલ પાછું ગુલાબનું વાપરે છે. દાદા, તમે ફાફડા ખાવા આવ્યા છો?
બાળપણથી ખાતા આવ્યો હતો, હવે તો ખાઈ જ ને. આ પાછા પ્યોર સિંગ તેલમાં મળવા માંડ્યા.
અને રાજકોટમાં ફાફડા વગર તો દિવસ ઉગે નહીં પાછો.
નો થાય, નો થાય. અને રવિવાર તો જાય જ નહીં.
પાર્સલ સુવિધા જ છે અહીંયા. રવિવાર તો ફાફડા વગર જાય જ નહીં. દાદા, તમે કેટલા સમયથી ખાવ છો?
હું તો નાનપણથી ખાઉં છું ભાઈ ફાફડા.
નાનપણથી ફાફડા ખાય છે. આજ હે પ્યોર કાઠિયાવાડી.
પ્યોર કાઠિયાવાડી.
તમારે જો આ સારા સારા ગાંઠિયા ખાવા હોય ને તો રાજકોટમાં જૈન ફરસાણમાં આવી જાવ ને, કઈ ઘટે જ નહીં સાહેબ. ફાફડા એવા છે, કુણા કુણા માખણ જેવા, આમ કરો ને ત્યાં ભૂકો થઈ જાય, એટલે મજા જ આવે રાખે ખાવાની. જો આ પટ્ટી દેખાય ને, આ ચીઝ પનીર વાળી મસ્ત મજાની સમોસા પટ્ટી છે, ઘટે કઈ? કાંઈ ઘટે નહીં. પછી આ કાચા કેળાના સમોસા તમે ખાધા હશે ઘણી બધી જગ્યાએ સમોસા, પણ આ કાચા કેળાના સમોસા આ તમને એક જ જગ્યાએ રાજકોટમાં મળે છે. પછી આ મગની દાળની કચોરી, એ પાછી ડ્રાયફ્રૂટ વાળી, જેવી તેવી નહીં, મગની દાળ આવે, ઘણા બધા ડ્રાયફ્રૂટ આવે, એમાંથી કચોરી બનાવે. પછી જે કટલેસ, કટલેસમાં અહીંયા વેરાયટી છે મસ્ત મજાની. પછી આપણે જે રેગ્યુલર બટેટાના સમોસા ખાઈ એ સમોસા મળી રહે. પછી જલેબી બધા ખાતા હોય, પણ અહીંયા તમને કેસરિયા જલેબી મળે છે. શિયાળાની સ્પેશિયલ વેરાયટી કોઈ હોય ને, ચોખા ઘીની ડ્રાયફ્રૂટ વાળા અડદિયા છે, કાંઈ ઘટે નહીં, લોઢા જેવા થઈ જાય, ક્યારેય બીમારી ન પડી. જો આ શિયાળામાં તમે અડદિયા ખાઈ જાવ ને તો. જો આવડા બધા તો લાઈનમાં ઊભા છે મારા વાલીડાઓ, તમારે જો સારામાં સારા ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, સારી સારી મીઠાઈ, સારું સારું નમકીન ખાવું હોય ને તો એક જ જગ્યાએ આવવું પડે. જો અહીંયા તાવડા ચાલુ છે ને અહીંયા લાઈનમાં ઊભા છે. એટલે રાજભા, તમે પહોંચી ગયા છો પાછા?
આપણે પહોંચી જ જવાનું ને ભાઈ.
કાંઈ ઘટવા નહીં દો તમે.
રાજકોટમાં આવી એટલે પેલા ગાંઠિયા ખાવાના.
પેલા ગાંઠિયા ખાવાના અને એ પાછા અહીંના.
પેલા ગાંઠિયા સિંગ તેલમાં પ્યોર.
વાહ ચિરાગભાઈ, તમે?
કેસરિયા જલેબી કાંઈ નો ઘટે.
કેસરિયા જલેબી. આ કેસરિયા જલેબીનું જ પેટ લાગે છે.
કેસર વાલા ગોળ ગોળ જલેબી.
તમે કેટલા ગાંઠિયા ખાધા અહીંથી?
આપણે 365 દી ગાંઠિયા ખાવાવાળા અને 1.5 વર્ષથી ચાલુ છે. અને આપણે એને 65 દી, હા, 365 દિવસ કાંઈ ન થાય.
365 દિવસ ગાંઠિયા ખાઓ, ક્યારે બીમાર નથી પડતા?
બહારનું ખાઈને માણસ કોઈ દી બીમાર ન પડે, હું તો એવું માનું.
100 ટકાની વાત છે. અને એમાં આ પ્યોર સિંગતેલમાંથી ગાંઠિયા બનાવેલા હોય તો કઈ થાય જ નહીં.
પ્યોર સિંગ તેલમાં થાય જ નહીં કંઈ.
જો અહીંયા ચાલુ છે, આમનામ ફાફડા ચાલુ જ હોય છે. જો આમ આગળ 150 ફૂટ રિંગ રોડ છે, 150 ફૂટ રિંગ રોડ રૈયા ચોકડી પેલા જે પુલ ચડવાનો આવે ને એ પેલા જ એક શેરી આવી જાય નાગરિક બેંક વાળી, સદગુરુ પાર્કની એક્ઝેક્ટ સામે આવી જાય છે જૈન સ્વીટ્સ નમકીન એન્ડ સ્નેક્સ. તો મારા વાલીડા વહેલી તકે પહોંચી જજો. અને ખાસ એવું છે કે અહીંયા છે ને ઊભા ઊભા ખાવાનું નથી રહેતું, અહીંથી પાર્સલ લઈને વયું જવાનું, ઘરે બેસી નિરાંતે ખાવાનું, કારણ કે પબ્લિક જ એટલું હોય છે.
અમે વેટ કરી છે.
આ રાજભાઈ આજે ઊભા છે, તમે અહીંયા ફરવા આવ્યા લાગો છો આજે
આજે આવ્યા હતા વિઝિટ માટે અને ભૂખ લાગી ગઈ તો મેં કીધું હાલો લેતા જાય. અને રામકથાની મોજ.
રામકથામાં જવું છે, સમજ્યા?
મોરારી બાપુની કથામાં
મોરારી બાપુ કીધું ગાંઠિયા ખાઈને જાય.
હા.
ગાંઠિયા ખાઈને જાય. એ લાઈનમાં ઊભા છે એટલે આપણે લાઈનમાં ઊભું રહેવું પડે, વહેલું આવી જવાનું, બીજું શું હોય. બાકી પહોંચી જજો.